હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો Adarsh Classes તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ 9, વિષય ગણિત, ચેપ્ટર નંબર 7 ત્રિકોણની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર 13 છે. આ લેક્ચરમાં આપણે ઉદાહરણ નંબર 7 અને ઉદાહરણ નંબર 8ની વાત કરીશું. તો ચલો આપણે એની રકમ વાંચીએ અને ઉકેલ મેળવવાનો પ્રયત્ન કરીએ. તો અહીંયા આપણને આપેલું છે પહેલાં ઉદાહરણ નંબર 7. એમાં શું આપેલું છે કે એ બી રેખાખંડ છે. અહીંયા તમને દેખાય છે આકૃતિમાં કે એ બી રેખાખંડ છે. પછી પી અને ક્યુ એ બીની એકબીજાની વિરુદ્ધ બાજુએ આવેલ બિંદુઓ છે. એટલે કે જે એ બીની એક સાઈડ પી છે અને એક સાઈડ ક્યુ છે, એટલે કે એ બીની વિરુદ્ધ બાજુએ બંને બિંદુઓ આવેલા છે. ઓકે, પછી આગળ આપણે વાંચીએ, તથા બંને બિંદુઓ એ અને બીથી સમાન અંતરે આવેલા છે. એટલે કે જેમ કે આ જો તમે જોઈ શકો, જે આ પી બિંદુ છે એ એ અને બીથી સમાન અંતરે આવેલું છે, એટલે કે પી એ અને પીબી સમાન છે. પછી જે ક્યુ બિંદુ છે એ પણ એ અને બીથી સમાન અંતરે છે, એટલે કે એ ક્યુ અને બી ક્યુ એ પણ સમાન છે. ઓકે, પછી આપણે કીધું છે, જુઓ આકૃતિ જે ઓલરેડી અહીંયા મેં દોરેલી જ છે. તો આપણે સાબિત શું કરવાનું છે કે સાબિત કરો કે રેખા પીક્યુ એ એબીનો લંબ દ્વિભાજક છે. એટલે કે જે આ તમને દેખાય છે, જે આપણી રેખા છે, આ જે પીક્યુ રેખા છે એ જે આપણી આ એબી રેખાખંડ હતો એનો લંબ દ્વિભાજક, એટલે કે પહેલાં તો બે સરખા ભાગમાં વિભાજન કરે છે, દ્વિભાજક એટલે, અને લંબ એટલે કે અહીંયા 90 અંશનો ખૂણો તમારો હોવો જોઈએ. ઓકે, તો તમારું શું થશે અહીંયા એસી અને બીસી સરખું થવું જોઈએ અને જે આ ખૂણો છે પીસીએ અથવા એસીપી એ તમારો કેટલો થવો જોઈએ? 90 અંશનો થવો જોઈએ. બંને સાઈડ તમારા ખૂણા કેટલા હશે? 90 અંશના થવા જોઈએ. લંબ એટલે કે બંને સાઈડ તમારે 90 અંશના ખૂણા હોવા જોઈએ. ઓકે, તો ચલો આપણે હવે સાબિત કરી લઈએ ગણતરી કરીને સિમ્પલી. તો સૌપ્રથમ તો અહીંયા આપણે શું કરીશું કે જે તમને મોટા ત્રિકોણ દેખાય છે બે, કયા કયા ત્રિકોણ? એક છે આપણો ત્રિકોણ પી એ ક્યુ, જે તમને આ ત્રિકોણ દેખાય છે. ઓકે, આ ત્રિકોણ અને જે બાજુનો ત્રિકોણ છે અહીંયા, ચલો હું તમને બ્લુ પેનથી સમજાવું કે પી બી ક્યુ, આ બંને ત્રિકોણને પહેલાં આપણે એકરૂપ સાબિત કરીશું. જો આ બંને ત્રિકોણને આપણે અહીંયા એકરૂપ સાબિત કરીશું તો જે આ ખૂણાઓ છે, આ ખૂણો અને આ ખૂણો તમારે કેવા થશે? સરખા થઈ જશે, કેમ કે સીપીસીટી મુજબ. પછી જે નાના ત્રિકોણ છે, ચલો તમને બતાવું કયા નાના ત્રિકોણ. પછી જે આપણા બે નાના ત્રિકોણ છે, એક છે આપણા પી એ સી અને બીજાનો બાજુનો ત્રિકોણ છે અહીંયા પી બી સી, એ બંને ત્રિકોણને આપણે એકરૂપ સાબિત કરીશું. તો એમાં જો આ જે પીસી તો સામાન્ય બાજુ થશે, પછી આ પી એ અને પીબી સમાન છે અને જે આપણે બંને ત્રિકોણ આગળ મોટા ત્રિકોણ એકરૂપ સાબિત કર્યા હતા, તો આ બંને ખૂણા પણ સમાન છે, એટલે બંને એકરૂપ સાબિત થઈ જશે સિમ્પલી. અને એના આધારે અહીંયા આપણું જે છે બીસી અને એસી પણ સમાન થઈ જશે અને જે આ ખૂણો છે એ પણ 90નો સાબિત થઈ જશે. એ આપણે ચલો સાબિત કરીને તમને બતાવું છું કે કેવી રીતે અહીંયા 90નો ખૂણો થશે. તો ઓકે, ચલો હવે આપણે ગણતરીની શરૂઆત કરીએ. તો અહીંયા આપણે બે મોટા ત્રિકોણ લઈશું જેને આપણે અહીંયા એકરૂપ સાબિત કરવાના છે. પી એ ક્યુ અને પી બી ક્યુ. અહીંયા આપણે બે ત્રિકોણ છે, આ એક છે પી એ ક્યુ અને એક ત્રિકોણ છે અહીંયા આપણો આ પી બી ક્યુ. ઓકે, તમને દેખાય છે મોટા ત્રિકોણ? તો ચલો એને આપણે એકરૂપ સાબિત કરીએ. ઓકે, તો હવે આપણે અહીંયા ગણતરીની શરૂઆત કરીએ છીએ કે ત્રિકોણ પી એ ક્યુ અને ત્રિકોણ પી બી ક્યુમાં, તો એમાં જો પહેલાં જે બાજુ છે, જેમ કે આ જે બાજુ છે આ પી એ અને પીબી સમાન હશે, તમે અથવા આને એપી અને બીપી પણ કહી શકો છો. તો ચલો લખીએ અહીંયા કે એપી બરાબર અહીંયા બીપી સમાન છે. અને આ તમને ક્યાં આપેલું છે? તો કે પક્ષમાં આપેલું છે. પક્ષમાં તમને શું કીધું હતું કે જે બંને બિંદુઓ છે પી અને ક્યુ એ એ અને બીથી સમાન અંતરે આવેલ છે. જો આપણે ચલો એને હાઇલાઇટ કરીએ કે બંને બિંદુઓ એ અને બીથી સમાન અંતરે આવેલા છે, તમને અહીંયા દેખાય છે. ઓકે, પછી જેમાં જે એપી અને બીપી સમાન થયું એમ એક્યુ અને બીક્યુ પણ સમાન થશે, કે પી અને ક્યુ બંને બિંદુ એ અને બીથી સમાન અંતરે આવેલા છે. તો એ પણ આપણે અહીંયા લખી દઈએ કે એક્યુ અને બીક્યુ, એક્યુ બરાબર અહીંયા બીક્યુ. ઓકે, આ આપણને ક્યાં આપેલું છે? આ પણ આપણને અહીંયા પક્ષમાં આપેલું છે. ઓકે, પછી જો જે આ વચ્ચેની બાજુ છે, આ જે પીક્યુ દેખાય છે, ઓકે, તો એ બંને ત્રિકોણમાં આવે છે, પી એ ક્યુ અને પીબી ક્યુ એમાં બંનેમાં આવે છે. તો એ આપણી શું થઈ જશે? અહીંયા સામાન્ય બાજુ થઈ જશે. તો ચલો આપણે લખી દઈએ અહીંયા કે પીક્યુ બરાબર પીક્યુ. તો આ આપણી શું છે? અહીંયા સામાન્ય બાજુ છે. ઓકે, સામાન્ય બાજુ. તો અહીંયા જો કઈ શરતના આધારે બંને ત્રિકોણ એકરૂપ થશે? તો અહીંયા જે પહેલું છે એ પણ અહીંયા આપણી બાજુ છે, બીજું છે એ પણ અહીંયા આપણી બાજુ છે અને ત્રીજું છે એ પણ અહીંયા આપણી બાજુ છે. તો બા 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 શરતને આધારે બંને ત્રિકોણ એકરૂપ સાબિત થશે. તો અહીંયા આપણે લખી દઈએ કે માટે જે આપણા ત્રિકોણ હતા પી એ ક્યુ અને પી બી ક્યુ એ બંને એકરૂપ સાબિત થઈ જશે. માટે ત્રિકોણ પી એ ક્યુ એકરૂપ ત્રિકોણ પી બી ક્યુ, આ બંને ત્રિકોણ આપણે એકરૂપ સાબિત કરી દીધા છે. અને એકરૂપતાની કઈ શરતના આધારે આપણે એકરૂપ સાબિત કર્યા? તો બાબા બા શરતને આધારે અહીંયા આપણે એકરૂપ સાબિત કર્યા છે. તો ચલો કૌંસમાં આપણે લખી દઈએ કે એકરૂપતાની એકરૂપતાની બા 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 શરત મુજબ, શરત મુજબ. ઓકે, આ બંને ત્રિકોણ આપણે એકરૂપ સાબિત થઈ ગયા. તો જે ઉપરની સાઈડના બંને ખૂણા છે, જે આપણો ખૂણો છે અહીંયા APQ અને જે ખૂણો છે આપણો BPQ, આ બંને ખૂણા છે એ કેવા થશે? સમાન થશે, કેમ કે CPCT મુજબ એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો સમાન થાય. અનુરૂપ અંગોમાં શું આવે? બાજુ અને ખૂણાઓ. તો આ બંને આપણા ખૂણાઓ છે અનુરૂપ, તો એ પણ અહીંયા આપણા સમાન થશે. તો ચલો આપણે લખી દઈએ અહીંયા નીચે, આપણે લખી દઈએ આપણું કે અહીંયા માટે ખૂણો APQ બરાબર ખૂણો BPQ અને કયા કારણથી સમાન થયા? તો કે CPCT મુજબ. ચલો અહીંયા આપણે રેડ પેનનો ઉપયોગ કરીએ કે CPCT મુજબ. ઓકે, એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો સમાન થયા, તો એકરૂપ ત્રિકોણના અંગોમાં બાજુ અને ખૂણાઓ આવે, તો અહીંયા આપણા ખૂણાઓ છે, એટલે કે એકરૂપ ત્રિકોણના અનુરૂપ ખૂણાઓ સમાન થાય છે. ઓકે, હવે આપણે અહીંયા નાના ત્રિકોણ લઈશું. ચલો આ જે રફ વર્ક હતું એને અહીંયા આપણે રિમૂવ કરીએ અને જે ઉપરની સાઈડના જે નાના ખૂણાઓ છે એની અહીંયા આપણે વાત કરીએ. ઓકે, તો ચલો આપણે જે નાના ત્રિકોણ છે એની અહીંયા આપણે સિમ્પલી વાત કરીએ. ઓકે, ચલો આપણે રફ વર્કને રિમૂવ કરવાનો પ્રયત્ન કરીએ. ઓકે, આપણું મેઇન વર્ક રિમૂવ ના થઈ જાય, તમારે ખાસ ધ્યાન રાખવાનું છે આકૃતિમાં. ઓકે, તો ચલો આપણે જે લઈએ, તો હવે આપણે કયા ત્રિકોણ લઈશું અહીંયા કે જે આપણો ઉપરની સાઈડનો ત્રિકોણ છે આ PAC, જે ખાલી આટલો ભાગ છે ઉપરની સાઈડ, અને જે બાજુનો ત્રિકોણ છે અહીંયા PBC, આ બંને ત્રિકોણને અહીંયા આપણે એકરૂપ સાબિત કરીશું. તો ચલો અહીંયા આપણે આ બંનેને એકરૂપ સાબિત કરવાનો પ્રયત્ન કરીએ. તો ઓકે, હવે આપણે લઈશું અહીંયા ત્રિકોણ PAC અને PBC. Okay, તો ઓકે, હવે ત્રિકોણ PAC અને ત્રિકોણ PBCમાં તો ચલો આપણે કરીએ. તો પહેલાં જો અહીંયા આપણું શું સમાન થશે? તો જે આપણી બાજુઓ છે AP અને BP એ સમાન થશે. ઓકે, પછી આપણું શું સમાન થશે? અહીંયા જે આપણા ખૂણાઓ હતો, ખૂણો APC અને ખૂણો BPC, જે આપણે ઓલરેડી આગળ સાબિત કર્યું છે, લખ્યું જ હતું આપણે, પણ આપણે અહીંયા આખો ખૂણો લખ્યો હતો, પણ એનું સી અહીંયા વચ્ચેનું બિંદુ છે, તો આપણે સી સુધી લખ્યું હતું. ચાલો, ખૂણો તો સેમ જ રહેશે. તમે APQ લખો અથવા APC, તમારો ખૂણો તો જે અડધો ખૂણો છે એ જ અહીંયા સિમ્પલી રહેશે. તો એ બંને ખૂણા તમારા સમાન થઈ જશે. પછી જે આપણે પીસી બાજુ છે એ શું છે? અહીંયા આપણી સામાન્ય બાજુ છે, તો એ પણ સમાન થઈ જશે. તો આ ત્રણ કઈ કઈ શરત થઈ? અહીંયા બાજુ હતી, પછી ખૂણો હતો અને પછી બાજુ થઈ. તો બાખુબા શરતને આધારે બંને ત્રિકોણ એકરૂપ સાબિત થઈ જશે. તો ચલો આપણે લખી દઈએ, લખીને અહીંયા આપણે સિમ્પલી સાબિત કરવાનો પ્રયત્ન કરીએ. ઓકે, તો ચલો અહીંયા આપણે લખીએ તો પહેલાં તો શું સમાન હતું? એપી અને બીપી જે આપણી બાજુ હતી એ સમાન થઈ હતી. તો અહીંયા આપણી આ સમાન થયું અને આ આપણને ક્યાં આપેલું હતું? પક્ષમાં આપેલું હતું. તો એ અહીંયા આપણું સમાન છે. ઓકે, પક્ષના આધારે. પછી જે આપણો ખૂણો હતો અહીંયા, જે આપણે આખો ખૂણો લેતા હતા એની જગ્યાએ આપણે અડધો ખૂણો લઈશું, એટલે કે એપીક્યુની જગ્યાએ આપણે એપીસી લઈશું અને બીપીક્યુની જગ્યાએ આપણે બીપીસી લઈશું. તો એ બંને સમાન છે. તો ચલો અહીંયા લખી દઈએ કે ખૂણો એપીસી બરાબર ખૂણો બીપીસી. ઓકે, પછી જે આપણી સામાન્ય બાજુ હતી પીસી એ સમાન હતું, તો પીસી બરાબર અહીંયા પીસી, અહીંયા કૌંસમાં લખી દઈએ આપણે કે એ આપણી શું છે? અહીંયા સામાન્ય બાજુ છે, સામાન્ય બાજુ. અને મેં તમને શરત પણ હમણાં જ સમજાવી કે કઈ શરત આવશે? બાખુબા શરત આવશે. તો ચલો આપણે બંને ત્રિકોણને અહીંયા એકરૂપ સાબિત કરી લઈએ. ઓકે, કે માટે જે આપણા ત્રિકોણ છે, ત્રિકોણ PAC એકરૂપ ત્રિકોણ PBC. અને કેમ એકરૂપ સાબિત થયા? તો એકરૂપતાની બાખુબા શરત મુજબ. તો અહીંયા એકરૂપતાની બાખુબા શરત મુજબ, શરત મુજબ. ઓકે, તો અહીંયા આપણા બંને ત્રિકોણ એકરૂપ સાબિત થઈ ગયા. તો જો આ બંને ત્રિકોણ એકરૂપ સાબિત થયા તો આ જે નીચેની બાજુઓ છે બંને, તમને બતાવું છું કઈ બાજુઓ. ચલો આપણે અહીંયા અલગ પેનનો ઉપયોગ કરીએ કે આ જે એસી છે, એસી અને બીસી એ પણ સમાન થશે. કેમ? તો કે સીપીસીટી મુજબ એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો સમાન થાય. પછી જે આપણા ખૂણાઓ છે અહીંયા, જે આ ખૂણો છે, ખૂણો ACP જે આ ખૂણો છે અને જે આ સાઈડનો ખૂણો છે BCP, તો એ બંને પણ સમાન થશે. કેમ? કે આ બંને ખૂણા કેવા છે? તો કે અનુરૂપ ખૂણાઓ છે, તો એ પણ સમાન થશે. હવે આ બંને ખૂણાઓ સમાન છે તો તમને અહીંયા દેખાય છે કે અહીંયા આપણું AB રેખાખંડ છે, આ AB અહીંયા રેખાખંડ છે અને અહીંયાથી એક બિંદુ નીકળે છે. આ આપણું ગણો કે કોઈ કિરણ નીકળે છે અથવા રેખાખંડ નીકળે છે, જે આપણું PC રેખાખંડ છે. ઓકે, તો અહીંયા જો જે આ બંને ખૂણાઓ હોય એનો સરવાળો કેટલો થાય? તો કે 180 અંશ થાય. તો આ આપણે ક્યાં શીખ્યા હતા? જે આપણું આગળનું ચેપ્ટર હતું રેખાઓ અને ખૂણાઓ, એમાં આપણે શીખ્યા હતા કે જો એ કોઈ એક રેખા હોય અને એના પરથી કોઈ જો કિરણ નીકળતું હોય તો એમાંથી જે બે ખૂણા બનતા હોય, જે આસન કોણ હોય, એનો સરવાળો હંમેશા 180 અંશ થાય છે. સમજ પડી ગઈ? એટલે કે જે ભુજ સામાન્ય ન હોય, જેમ કે આ જે ખૂણો છે એમાં આ પીસી તો સામાન્ય છે, પણ આ એસી અને બીસી સામાન્ય નથી. તો જો સામાન્ય ભુજ 180 અંશનો ખૂણો બનાવે તો એને કેવા કહેવાય? અહીંયા રેખિક જોડના ખૂણા કહેવાય. ઓકે, જો સીધી રેખા હોય તો એ 180 અંશના ખૂણા બનાવશે. ઓકે, તમને આ કોન્સેપ્ટ ખબર જ છે. તો આપણે ચલો લખી દઈએ આગળ, ખૂણા સમાન છે અને બંનેનો સરવાળો 180 અંશ થશે.
તો પહેલાં તો આપણે એ લખીશું અહીંયા કે એસી અને બીસી સમાન છે, કેમ કે એ કેવા છે? સીપીસીટી મુજબ સમાન થશે બંને જે એકરૂપ ત્રિકોણ થયા હતા એમાં. તો અહીંયા આપણે લખી દઈએ અલગ પેનનો ઉપયોગ કરીને કે અહીંયા માટે એસી અને બીસી અહીંયા સમાન થશે. તો સિમ્પલી આપણું કારણ શું છે અહીંયા? તો કે સીપીસીટી મુજબ અહીંયા આપણું જે સમાન થશે, એકરૂપ ત્રિકોણની અનુરૂપ બાજુઓ સમાન થાય અને જે આપણા ખૂણાઓ હતા એ પણ અહીંયા આપણા સમાન થશે. માટે આપણો કયો ખૂણો? તો ખૂણો એસીપી અને બીસીપી એ પણ અહીંયા આપણા સમાન થશે. તો ચલો લખી દઈએ અહીંયા આપણો માટે ખૂણો એસીપી બરાબર ખૂણો બીસીપી. આ પણ કેમ સમાન થશે? તો કે સીપીસીટી મુજબ એકરૂપ ત્રિકોણના અનુરૂપ ખૂણાઓ સમાન થાય. ઓકે, હવે આ બંને જે ખૂણાઓ સમાન છે એનો સરવાળો કેટલો થશે? હમણાં જ મેં તમને સમજાવ્યું કે બંને રૈખિક જોડના ખૂણા છે એટલે એમનો સરવાળો 180 અંશ થશે. તો અહીંયા આપણે લખીએ, જેમ કે આપણે ચલો સરવાળો કરીએ તો કે આપણે અલગ પેનનો ઉપયોગ કરીએ. ઓકે, ખૂણો એસીપી પ્લસ ખૂણો બીસીપી બરાબર થશે તમારું 180 અંશ થશે. હવે જો અહીંયા આપણે ખૂણો એસીપીને એમના એમ રાખીએ, આ જે બીસીપી છે એની જગ્યાએ આપણે એસીપી લખી શકીએ, કેમ કે બંને સમાન જ છે. તો ચલો આપણે લખી દઈએ અહીંયા કે પ્લસ ખૂણો એસીપી બરાબર 180 અંશ. અને અહીંયા આપણે કારણ પણ આપી દઈએ કે એસીપી બરાબર ખૂણો એસીપી બરાબર ખૂણો બીસીપી. ઓકે, હવે જો આ બે વખત ખૂણો એસીપી છે તો અહીંયા આપણે લખીશું બે વખત ખૂણો એસીપી, આપણે સરવાળો કર્યો બરાબર 180 અંશ. હવે આ જે બે ગુણાકારમાં છે બરાબરની પેલી સાઈડ જશે તો ભાગાકારમાં જશે, તો ખૂણો એસીપી બરાબર 180 અંશ ભાગ્યા 2. તો ખૂણા એસીપીનું માપ કેટલું મળ્યું આપણને? અહીંયા 90 અંશનો ખૂણો મળ્યો. એસીપી બરાબર અહીંયા 90 અંશ, એટલે કે અહીંયા કેવો ખૂણો છે? લંબ છે. તો અહીંયા આપણે આવી રીતે લખી શકીએ જે આપણને એસીપી છે એ અહીંયા આપણને આ જે ખૂણો છે એ 90 અંશનો મળ્યો. તો આ જે બાજુનો ખૂણો છે, ચલો હું તમને બતાવું, એસીપી આ જે તમને આખો ખૂણો છે, આ જે ખૂણો એ તમને 90 અંશનો મળ્યો. તો આ સાઈડનો ખૂણો પણ કેટલો થશે? 90 અંશનો થશે, કેમ કે બંને સમાન છે. તો અહીંયા જે આ એબી પર જે પીક્યુ છે એ શું છે? લંબ છે. ઓકે, લંબ. અને આપણને જે એસી અને બીસીનું માપ સરખું હતું તો કેવું છે? લંબ દ્વિભાજક છે. તો ચલો આપણે અહીંયા ફાઇનલી આન્સર લખી દઈએ કે આમ અહીંયા આપણે પરિણામ 1 અને 2 નામ આપી દઈએ. જેમ કે આ એસી અને બીસી સમાન હતું, એને અહીંયા આપણે પરિણામ 1 નામ આપી દઈએ કે આ આપણું પરિણામ 1 છે, દ્વિભાજક છે. અને અહીંયા જે આપણને મળ્યું એને આપણે પરિણામ નંબર 2 નામ આપી દઈએ કે પરિણામ 1 અને 2 પરથી આમ પરિણામ 1 અને 2 પરથી જે આપણું કહી શકાય કે PQ એ ABનો લંબ દ્વિભાજક છે, લંબ દ્વિભાજક છે. ઓકે, તો અહીંયા તમને આ જે પરિણામ 2 પરથી ખબર પડી કે લંબ છે અને જે એસી અને બીસી સમાન હતું એના આધારે તમે કહી શકો છો અહીંયા કે કેવું છે, અહીંયા લંબ દ્વિભાજક છે. ચલો આપણે એને હાઇલાઇટ કરી લઈએ. એસી અને બીસી સમાન છે અને અહીંયા આપણો ખૂણો 90નો થયો છે. ઓકે, તો અહીંયા આપણું ઉદાહરણ નંબર 7 પૂર્ણ થઈ ગયું. હવે ચલો આપણે આગળના ઉદાહરણ તરફ આગળ વધીએ. ઉદાહરણ નંબર 8ની ગણતરી કરીએ. તો ચલો એની હવે આપણે રકમ વાંચીએ કે ઉદાહરણ નંબર 8, એમાં આપણને અહીંયા શું આપેલું છે કે પરસ્પર એ બિંદુએ છેદતી બે રેખાઓ એલ અને એમથી સમાન અંતરે બિંદુ પી આવેલ છે. તો ચલો આપણે જોઈએ કે જો અહીંયા આપણી એક બે રેખાઓ છે, એક છે એલ અને એક છે એમ, એ બંને ક્યાં છેદે છે? અહીંયા એ બિંદુમાં છેદે છે અને બંનેથી સમાન અંતરે બિંદુ પી આવેલું છે. એટલે કે જે બીપી છે, બીપી અને સીપી અહીંયા સમાન થશે. ઓકે, તો અહીંયા પીબી અથવા પીસી તમારું સિમ્પલી સમાન થશે. જે આ બાજુ છે, જે આ તમારી પીબી અને પીસી બાજુ છે એ સમાન સમાન થશે, કેમ કે તમને અહીંયા રકમમાં આપેલું છે કે એલ અને એમથી સમાન અંતરે બિંદુ પી આવેલ છે. ઓકે, પછી જુઓ આકૃતિ 7.38 જે ઓલરેડી મેં અહીંયા દોરેલી છે. હવે આપણે આગળ વાંચીએ તો કે સાબિત શું કરવાનું છે અહીંયા, કે સાબિત કરો કે જે આપણી રેખા એપી છે તે તેમની વચ્ચેના ખૂણાને દુભાગે છે. એટલે કે જે એપી રેખા છે અહીંયા એથી લઈને પી રેખા, એ જે એમના વચ્ચેનો ખૂણો છે અહીંયા ખૂણો એ એને દુભાગે છે, એટલે કે અહીંયા બે સરખા ભાગમાં વિભાજિત કરે છે. તો ચલો આપણે સિમ્પલી સાબિત કરી લઈએ. તો અહીંયા જો તમને બે ત્રિકોણ દેખાય છે, ઉપરની સાઈડનો ત્રિકોણ છે ત્રિકોણ PAB, આ ઉપરની સાઈડનો ત્રિકોણ અને નીચેની સાઈડનો ત્રિકોણ અહીંયા PAC, આ બંને ત્રિકોણને આપણે એકરૂપ સાબિત કરીશું. તો સિમ્પલી અહીંયા આપણે CPCT મુજબ જે આપણે બંને ખૂણાઓ છે એ સમાન થઈ જશે. એટલે કે અહીંયા જે એપી છે એ ખૂણા એને દુભાગે છે. તો ચલો આપણે એને સાબિત કરી લઈએ. ઓકે, તો અહીંયા તો પહેલાં આપણે લખી દઈએ જે આપણને લાઈન રકમમાં આપેલી હતી, જે કે એલ અને એમ એકબીજાને એ બિંદુમાં છેદે છે. ઓકે, તો અહીંયા આપણે એ લાઈન એકવાર લખી લઈએ કે રેખા એલ અને એમ એકબીજાને એકબીજાને એ બિંદુએ છેદે છે, એ બિંદુએ છેદે છે. ઓકે, પછી જે આપણા બંને ત્રિકોણ હતા, ઉપરનો ત્રિકોણ PAB અને PAC ને હવે આપણે એકરૂપ સાબિત કરવાનો પ્રયત્ન કરીએ. તો ચલો હવે અહીંયા આપણે લખીએ કે ત્રિકોણ PAB અને ત્રિકોણ PACમાં. ઓકે, તો હવે ચલો આપણે બંને ત્રિકોણને તમને બતાવું છું. ઉપરલાને આપણે રેડથી હાઇલાઇટ કરીએ અને નીચેલાને અહીંયા આપણે બ્લૂથી હાઇલાઇટ કરીએ. તો ઉપરનો ત્રિકોણ PAB, આ આપણું ઉપરની સાઈડનો ત્રિકોણ છે અને નીચેનો ત્રિકોણ છે અહીંયા આપણું PAC. Okay, આ અહીંયા આપણા બે ત્રિકોણ છે, તમને દેખાય છે. તો એમાં જો પહેલાં તો PB અને PC અહીંયા સમાન થશે. કેવી રીતે? તો જો તમને રકમમાં આપેલું છે, મેં તમને કીધું હતું આગળ કે જે L બે રેખાઓ છે, L અને એમથી સમાન અંતરે બિંદુ P આવેલ છે, એટલે કે અહીંયા PB અને PC સમાન થશે. તો ચલો આપણે લખી દઈએ અહીંયા કે PB બરાબર અહીંયા PC થશે. ઓકે, આ આપણને ક્યાં આપેલું છે? તો કે પક્ષમાં, એટલે કે રકમમાં આપેલું છે. આ સરખું થઈ ગયું. પછી જો અહીંયા તમને બે 90 અંશના ખૂણા આપેલા છે, દેખાય છે તમને? જે આ ખૂણો છે આપણો PBA, આ PBA અને PCA, જો અહીંયા તમને આકૃતિમાં આપેલું છે કે અહીંયા તમને લંબ કરીને આપેલું છે, એટલે કે કેટલા અંશનો ખૂણો છે? એ 90 અંશનો ખૂણો છે. તો એ પણ અહીંયા આપણને ક્યાં આપેલું છે? પક્ષમાં આપેલું છે. તો ચલો આપણે લખી દઈએ અહીંયા કે ખૂણો PBA બરાબર ખૂણો PCA બરાબર 90 અંશનો ખૂણો છે. અને આ પણ તમને અહીંયા આકૃતિમાં આપેલું છે, એટલે કે અહીંયા પક્ષમાં આપેલું છે. ઓકે, સિમ્પલી આ થઈ ગયું. પછી જો જે વચ્ચેની બાજુ છે અહીંયા આપણી PA, એ બંને ત્રિકોણમાં આવે છે, તો એને આપણે શું કહીશું અહીંયા? એ આપણી સામાન્ય બાજુ છે. તો ચલો આપણે લખી દઈએ અહીંયા કે PA બરાબર PA, PA બરાબર અહીંયા PA, એ આપણી અહીંયા સામાન્ય બાજુ બની જશે. તો સામાન્ય બાજુ. ઓકે, તો અહીંયા જો આપણી કઈ શરતના આધારે એકરૂપ ત્રિકોણ સાબિત થશે? તો જો તમને અહીંયા કંઈ દેખાય છે, તમે અહીંયા કઈ શરત લાગુ પડી શકો છો? તો જો તમને એક વસ્તુ બતાવું કે અહીંયા આપણી એ શરત લાગુ પડશે જે તમે વિચારી જ નહીં હોય. કેમ? તો કે જો અહીંયા જે આપણો આ ત્રિકોણ છે, આવી રીતે અહીંયા આપણને ત્રિકોણ આપેલું છે. ઓકે, આ આપણો ખૂણો 90 અંશનો છે, તો આ શું બનશે? સામેની બાજુ એ આપણું કર્ણ બનશે. તો આ જે બાજુ છે આપણી સામાન્ય બાજુ હતી, એ આપણું કર્ણ બની ગયું. પછી આ શું સમાન હતો આપણું? અહીંયા કાટખૂણો સમાન હતો. ઓકે, અને આ આપણી જે સિમ્પલ રીતે અહીંયા બાજુ, તો આપણી બાજુ સમાન હતી. તો તમને કોઈ યાદ છે કે કાટખૂણા અને કર્ણ માટે કોઈ શરત છે એકરૂપતાની? તો કે હા, શરત છે. કા ક બા, કાટખૂણો, કર્ણ અને બાજુ સમાન થાય તો એને આપણે કાકબા શરત કહીએ છીએ. તો અહીંયા આપણે કઈ શરતનો ઉપયોગ થશે? કાકબા શરતનો ઉપયોગ થશે. કાટખૂણો સમાન છે, કર્ણ સમાન છે અને એક બાજુ સમાન છે, તો એને આપણે સિમ્પલી અહીંયા કાકબા શરત કહીશું. તો ચલો આપણે લખી દઈએ અહીંયા કે કાટખૂણો, કર્ણ અને બાજુ શરતને આધારે આ ત્રિકોણ કેવું છે? અહીંયા એકરૂપ ત્રિકોણ છે. તો માટે અહીંયા ત્રિકોણ PAB એકરૂપ ત્રિકોણ PAC. Okay, અને કૌંસમાં અહીંયા આપણે કારણ પણ લખી દઈએ કે કઈ શરત છે, કાકબા. તો અહીંયા એકરૂપતાની કાટખૂણો, કર્ણ અને બાજુ શરત મુજબ. ઓકે, આ બંને ત્રિકોણ આપણે સિમ્પલી એકરૂપ થઈ ગયા. તો હવે જે આપણા ખૂણાઓ હતા જેને આપણે સમાન સાબિત કરવાના હતા, જે આપણો ખૂણો હતો કે અહીંયા PAB ઉપરનો ખૂણો અને જે નીચેનો ખૂણો છે અહીંયા આપણો PAC, એ આપણા કેવા થશે? સમાન થઈ જશે, કેમ કે એકરૂપ ત્રિકોણના અનુરૂપ ખૂણાઓ સમાન થાય. તો ચલો આપણે લખી દઈએ અહીંયા કે PAB અને PAC સમાન થશે, માટે ખૂણો PAB બરાબર અહીંયા ખૂણો PAC. અને કેમ સમાન થશે? તો કે CPCT મુજબ એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો સમાન થાય. તો હવે જો આ બંને ખૂણા સમાન થયા તો જે AP છે એ ખૂણા એને દુભાગે છે એવું આપણે કહી શકાય, એટલે કે બે સરખા ભાગમાં વિભાજિત કરે છે. સમજણ પડી ગઈ? તો જે આપણે સાબિત કરવાનું હતું એ અહીંયા સાબિત થઈ ગયું છે. તો ચલો આપણે જે છેલ્લી ફાઇનલ લાઈન છે એ અહીંયા લખી દઈએ કે આમ રેખા AP એ ખૂણા એને દુભાગે છે. ઓકે, તો આમ રેખા AP એ ખૂણા, ચલો ખૂણો લખી દઈએ આપણે, અહીંયા નિશાની નથી કરવી, ખૂણા એને દુભાગે છે. ચલો સરખી લખીએ આપણે, દુભાગે છે. ઓકે, તો આની જ સાથે અહીંયા આપણો લેક્ચર પૂર્ણ થઈ ગયો. આ લેક્ચરમાં આપણે ઉદાહરણ નંબર 7 અને ઉદાહરણ નંબર 8ની ગણતરી કરી. તો લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને વિડીયો શેર કરો, તો એમને પણ સરળ ભાષામાં ગણિત શીખવા મળે. તો હવે આપણું માત્ર એક જ સ્વાધ્યાય બાકી છે, સ્વાધ્યાય 7.3. તો આગળના લેક્ચરથી આપણે સ્વાધ્યાય 7.3ની શરૂઆત કરીશું. તો મળીએ હવે આપણે આગળના લેક્ચરમાં.